આજે નાણા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વર્ષ પચીસ છવ્વીસ નું આજે અંદાજપત્ર એટલે કે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેને આમ આદમી પાર્ટી એક રેવડી સમાન એક કોમ સમાન ગણાવી રહી છે એટલે કે આ જે બજેટમાં જે છે

વર્ષ બે હજાર નથી છવીસ ના ગુજરાતના બેરોજગાર યુવાનોને જે સન્માન રાશિ આપવાની વાત હતી એમાં પણ આમાં બજેટમાં કઈ સમાવેશ કરવામાં આવતો નથી ગુજરાત તો જે ખેડૂત છે એની આવક ડબલ કરવાની વાત તો કરવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા પણ તમે જોયું હશે કે ગુજરાતનો ખેડૂત દિવસે ને દિવસે ઘેણાવાળો બનતો જાય છે એના નજીકના સમયમાં આંકડા પણ રજૂ થયા છે કે સૌથી વધુ જેણાવાળો જો કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત છે એટલે કે ગુજરાતનો ખેડૂત ખૂબ જ ગેણાવાળો બની ગયો છે તો એનું એનું માફ કરવાની આમાંથી પાર્ટી દ્વારા મેં પોતે રજૂઆત કરેલી હતી કે ભાઈ આ બજેટમાં ગુજરાતના તમામ ખેડૂતોના ત્રણ લાખની મર્યાદામાં જેનું માફ કરવામાં આવે પણ આ બજેટમાં એનો પણ સમાવેશ કરવામાં આવ્યો નથી સાથોસાથ અન્ય રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની બાવીસ કરતાં વધુ રાજ્યો સરકાર છે તેમાં મોટાભાગના રાજ્યોમાં ગેસનો બાટલો છે એ ચારસો રૂપિયા કરતાં આજુબાજુના ભાવમાં આપવામાં આવે છે પણ ગુજરાતની મહિલાઓને આ બાટલો ચારસો રૂપિયામાં આપવાની કોઈ બજેટમાં જોગવાઈ કરવામાં આવી નથી તમે જોયું હશે ઘણા બધા રાજ્યો એવા છે ભાજપ શાસિત તેમાં મહિલાઓને સન્માન રાશિ આપવાની વાત કરવામાં આવી છે અમે પણ માગણી કરી હતી કે અમારી ગુજરાતની બહેનોને પણ દર મહિને પાંચ હજાર રૂપિયાની સન્માન રાશિ આપવામાં આવે તેમાં પણ આ બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો નથી સાથોસાથ જે ખેત વપરાશના જે સાધનો હોય ટ્રેક્ટરો હોય ઓઝારો હોય એમાં પણ જીએસટી નાબૂદ કરવાની વાત આમ પાર્ટીએ કરી હતી પણ તેમાં પણ આ બજેટમાં કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને સાથોસાથ તમે જોયું છે કે એકાદ વર્ષથી રત્નકલાકારોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ કપેટ બની ગઈ છે ઇરાના ઉદ્યોગોમાં ખૂબ જ મંદીનો માહોલ છે ત્યારે જે રીતના કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર પાંચ લાખ સુધીની વગર વ્યાજની લોન આપવામાં આવે છે તેવી પણ માંગણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી રત્ન કલાકારોને પાંચ લાખ સુધીની લોન આપવામાં આવે રાજ્ય સરકાર દ્વારા અને ઝીરો ટકા એ આપવામાં આવે જેથી કરીને આ જે રત્ન કલાકારોનું જીવન જે છે એને આર્થિક સંકડામણમાંથી બહાર કાઢી શકાય પણ આ બજેટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી નથી સાથ આ બજેટની અંદર કોળી અને ઠાકોર વિકાસ નિગમમાં કોઈ મહત્વનું બજેટ આમાં ફાળવવામાં આવ્યું નથી અને અમે અગાઉ પણ માંગણી કરી હતી કે ભાઈ ઓબીસી સમાજ ખૂબ જ ગુજરાતમાં મોટો છે આર્થિક રીતના પછાત છે સામાજિક રીતના પછાત છે વસ્તીના આધારે ખરેખર બજેટ નક્કી થવું જોઈએ પણ ઓબીસી સમાજ માટે આ બજેટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી નથી કોરી અને ઠાકોર નિગમમાં આજે બજેટમાં કોઈ સ્પષ્ટ આમાં ઉલ્લેખ પણ જોવા મળતો નથી આજે તમે જોયું હશે કે પછાત સમાજના જે બાળકો હોય ઓબીસી સમાજનો હોય એસસી સમાજનો કે એસટી સમાજનો હોય એને આઈએસ આઈપીએસ બનવું હોય તો મસ્ફૂટી ફી ભરી શકતા નથી એટલે ટ્રેનિંગ સેન્ટરો આજે જિલ્લાવાઈજ ક્યાંય જોવા જ નથી મળતા એટલે આ બજેટમાં અમે માગણી કરી હતી પણ જેમાં પણ રાજ્ય સરકારે આજે પછાત સમાજના જે બાળકો આઈએસ બને એના માટે કોઈ સેન્ટરો ખોલવાની કોઈ જાહેરાત કરવામાં આવી નથી સાથ અમે એ પણ માંગણી કરી હતી આમ આદમી પાર્ટી દ્વારા કે ભાઈ જે ચોટીલા હોય દ્વારકા હોય આવા જે તીર્થસ્થાનો છે તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવે અને દ્વારકામાં અમે પચીસો કરોડની માંગણી કરી હતી દ્વારકાનું જે મંદિર છે કૃષ્ણ ભગવાનનું જે જર્જરિત થઈ ગયું છે તેમાં રાજ્ય સરકાર દ્વારા એનું જીર્ણોદ્ધાર કરવાની માગણી અમે કરી હતી પણ આમાં પણ આ બજેટમાં કોઈ સ્પષ્ટપણે જોગવાઈ કરવામાં નથી આવી ખાસ કરીને હું મારા બોટાદ જિલ્લાની વાત કરું તો બોટાદ જિલ્લામાં પણ કટ્ટભંજન દેવનું મંદિર છે અનેક તીર્થસ્થાનો છે તેના પણ વિકાસની અમે વાત કરી હતી એમાં પણ કાંઈ ખાસ જોગવાઈ કરવામાં નથી આવી સાથોસાથું મારા મત વિસ્તાર બોટાદની વાત કરું તો જિલ્લો મારો બોટાદ પહેલો એને તેર વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો છે આજે પણ સિવિલ હોસ્પિટલની વર્ષો જૂની અમારી માંગણી હતી મેડિકલ કોલેજની વર્ષો જૂની માંગણી હતી આજે નવા બજેટમાં બોટાદ જિલ્લાને ખૂબ જ દુઃખદ સાથે કહેવું પડે છે કે આજે પણ બોટાદ જિલ્લાને બજેટ સિવિલ હોસ્પિટલ કે મેડિકલ કોલેજની જે માંગણી અમારી હતી સંતોષવામાં નથી આવી બોટાદ જિલ્લામાં અમારે જોયું હોય તો ગ્રીન ફિલ્ડ એરપોર્ટની માગણી જમીન સંપાદન થઈ ગયું તેમ છતાં પણ આજે પણ એરપોર્ટ માટે કોઈ બજેટ ફાળવવામાં આવ્યું નથી રિંગ રોડ માટે અમારે ખૂબ મોટી માંગણી વર્ષોથી ટ્રાફિકનો ખૂબ મોટો પ્રશ્ન છે બોટાદને તો આજે રિંગ રોડ માટે પણ એક રૂપિયો પણ આ બજેટમાં ફાળવવામાં આવ્યો નથી એટલે કે વ્યક્તિગત રીતે આ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે આ બજેટને અમે વપરી રહી છીએ એક લોલીપોપ સમાન આ બજેટ ગણવામાં આવી રહ્યું છે અને ખરેખર આ જે બજેટ જે છે એ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં ખરેખર ગુજરાતને આગળ વધારવા માટેનું આ ગ્રોથ એન્જિન બનવા જઈ રહ્યું છે એવું નથી પણ આ ગુજરાતના યુવાનો માટે કે ખાસ કરીને ગુજરાતની મહિલાઓને બ્રિજનું આ બજેટ અમે ગણાવી રહ્યા છીએ ઓકે